Surendranagar જિલ્લાના ચુડા તાલુકા મામલતદાર કચેરીએ વિચરતી વિમુક્ત જાતિના લોકો ખાલી પાણીના બેડા સાથે પાણી આપવાની માંગ સાથે રજૂઆત કરવા પહોંચ્યા હતા. ઉનાળાની કાળઝાળ ગરમીમાં પીવાના પાણી માટે વલખા મારવા જેવી સ્થિતિનું નિર્માણ થતાં મોટી સંખ્યામાં મહિલાઓ ખાલી પાણીના બેડા સાથે અનોખી રીતે રજૂઆત કરવા મામલતદાર કચેરીએ પહોંચ્યા હતા. ત્યારે ચુડા નદી કાંઠે ઝૂંપડપટ્ટીમાં રહેતા પરિવારોને પીવાના પાણીનો પ્રશ્ન ઊભો થયો છે. ત્યારે આ બાબતે વિચરતા સમુદાય સમર્થન મંચના હર્ષદભાઈ વ્યાસની આગેવાની હેઠળ મામલતદાર કચેરીએ પાણી આપવાની માંગ સાથે રજૂઆત કરવામાં આવી છે.
હું લાભુબેન બોલું છું, ગામ ચુડાના મોટું વાસ, સરાણિયા વાસ. પાણી નથી આવતું સાહેબ, તો પાણીનો બહુ પ્રોબ્લેમ છે. 3, 4, 4 મહિને પાણી અમારે નથી આવતું, તો પાણીનો બહુ વાંધો પડે, અમારે તકલીફ બહુ છે પાણીની. તો અમને પીવાનું પાણી મળતું નથી. તો સાહેબ, અમે ગરીબ માણસ છીએ, તો અમે શું કર્યું પાણી વગર? અમારા નાના નાના બચ્ચા છોકરા છે નાના નાના, તો પાણીના બહુ પ્રોબ્લેમ, હેરાન થાય બસ.
નામ હર્ષદભાઈ વ્યાસ, વિચરતા સમુદાય સમર્થન મંચ જિલ્લા સંયોજક. આજે ચૂડામાં સરાણીયાવાસ મટુમા પાસે દેવી પૂજક અને કોળી અને સરાણીયા પરિવારો વર્ષોથી રહે છે, સ્લમ વિસ્તારમાં રહે છે. તેઓને છેલ્લા 2-3 મહિનાથી પાણીની ખૂબ જ સમસ્યા છે. ત્યાં જૂની લાઈન અને નવી લાઈન છે, તો પાણી ત્યાં આવતું નથી કે જૂની લાઈનમાં આપે કે નવી લાઈનમાં આપે. અને ત્યાં અવારનવાર મટુમા પાસે પાણીની લાઈન તૂટી જાય છે, વાડી વિસ્તારમાં છે તેથી ત્યાં તૂટી જાય છે. તો જ્યારે રજૂઆત કરવા માટે આ બધા પરિવારો જાય છે ત્યારે એવું કહેવામાં આવે છે કે તમે લોકો એ વાડી વિસ્તારવાળાને કહો અને એ લોકો એમ કે પાણીની લાઈન નાખી દે. પણ આ જવાબદારી જે તે વિભાગની આવતી હોય તો અમારા આ જે ગરીબ પરિવારો છે કે જેને નાગરિક તરીકેના અધિકારો પૂરા મળ્યા નથી, તો આ કાળઝાળ ગરમીમાં ઘણા બધા તો પ્રેગ્નેન્ટ બહેનો હોય છે, માથે બેડું મૂકીને 2-2 કિલોમીટર દૂર પાણી લેવા જવું પડે છે. તો વહેલામાં વહેલી તકે આ પાણીની સમસ્યાનું નિરાકરણ આવે તે માટે આજરોજ અમે ચૂડા મામલતદારશ્રીને આવેદન પાઠવવા માટે આવેલ છીએ.